નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને મિત્રો, આજને વાત કરવી છે કે આપણે જે ઘણા પાકના વાવેતર થઈ ગયા છે શિયાળુ પાકની અંદર અને ઘણા બધા શાકભાજીઓ પણ અત્યારે વાવેતર થઈ ગયા છે. તો જેમાં વાત કરીએ તો ધાણા, જીરું, ચણા અને આપણે એરંડા, પછી તુવેર દાળ, આવા બધા જે પાકો હોય કે જે અત્યારે ફ્લાવરિંગનો સમય હોય, શાકભાજીઓ ઘણા બધા હશે એમાં ફ્લાવરિંગનો સમય હશે અત્યારે. એટલે જો આગળ જતાં આપણે જે ધાણા, ચણા એમાં ફ્લાવરિંગમાં ઉપયોગ આવે એ માટેનો વીડિયો છે. એટલે ખાસ કરી અને મિત્રો વીડિયો આખો જોજો કે જેથી કરી અને માહિતી છે એ પૂરેપૂરી મળી રહે મિત્રો. એટલે ફ્લાવરિંગ માટે ખાસ આ વીડિયો છે કે ફ્લાવરિંગ કઈ રીતના વધારવાનું, અને સ્વાભાવિક છે કે ફ્લાવરિંગ વધે એટલે ઉત્પાદન પણ વધવાનું જ છે, ડબલ થાય, દોઢું થાય. તો ખાસ કરીને મિત્રો આજ વાત કરીએ તો એક ઓર્ગેનિક કંપની છે કે જેનું નામ એગ્રીવેલ કંપની, અને આ વડોદરાની છે જે આપણે ગુજરાતની. અને આની એક આપણે પ્રોડક્ટ બહુ સારી બનાવી છે અને જેનું નામ છે ફૂલબહાર. તો મિત્રો આ ફૂલબહાર છે ફ્લાવરિંગમાં બેસ્ટ છે અને આનાથી બહુ સારું ફ્લાવરિંગ આવ્યું. અમે ખુદે અનુભવ કર્યો અને પછી જ આપણે આ વીડિયો બનાવીએ છીએ, કેમ કે કોઈ પણ ખેડૂતોને છે ખોટી માહિતી ના દેખાડે. મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, હું તમને રિઝલ્ટ હોત બધું બતાવવાનો છું કે જે આ તમે જોઈ શકો છો કે રિઝલ્ટ, એટલે આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે વાત કરીએ તો આનો આપણે કઈ રીતના ઉપયોગ કરવાનો, પછી આનાથી શું ફાયદા થાય એ વિશે પણ વાત કરવી છે. પણ મિત્રો ખાસ માહિતી એ છે કે આપણે આજે યુટ્યુબમાં જે ખેડૂતોને માહિતી આપીએ છીએ એને ખાસ કરી અને આજે સાત મહિના પૂરા થયા છે, પણ અઢળક પ્રેમ છે આપણો જે ખેડૂત મિત્રોનો, અને મારી માહિતી છે એ ઘણા બધા લોકો સાંભળે છે. એટલે ખાસ કરીને આજે આપણે બાવન ત્રેપનસો સબસ્ક્રાઈબર જેવા પૂરા થઈ ગયા સબસ્ક્રાઈબર, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતના સપોર્ટ કરજો મિત્રો. કેમ કે આપણે કોઈનું ખોટી માહિતી આપતા નથી કે જેથી કરીને ખેડૂતને નુકસાન થાય છે. આજ આટલી સફળતા મેળવવી સાત મહિનાની અંદર એ બહુ મુશ્કેલ છે, પણ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે જેથી કરી અને આટલો બધો આપણે સપોર્ટ કર્યો એ બદલ. તો મિત્રો વાત કરીએ તો પહેલાં તમે આ રિઝલ્ટ જોઈ લ્યો રીંગણીનું. તો મિત્રો તમે આ જોઈ શકો છો કે ફૂલ બહારનું રિઝલ્ટ આપણે હજી બે ડોઝ જ માર્યા છે અને આમાં તમે જોઈ શકો છો આ તન તન ભેગા, પછી પાછા આ બાજુ બે, આ બાજુ જો ત્રણ, બધી ફૂટોમાં ફૂટે ફૂટે તમે જો રીંગણું આવે છે. આ ફૂલ બહારનું રિઝલ્ટ છે મિત્રો. આપણે ડાયરેક્ટ કોઈ પણ વીડિયો નહીં બનાવવાનો, રિઝલ્ટ આવ્યું પછી જ જોઈ શકો છો. આ આ ફૂલ બહારનું રીંગણી વાવેલી છે.
જોઈ શકો છો આ ફૂલ બહારનું રિઝલ્ટ. એટલે સારું એવું રિઝલ્ટ આવ્યું છે ફૂલ બહારનું. ને મિત્રો, જે રીંગણા પણ આવે છે એ બધા મોટા મોટા, જો બધી બાજુ છે રીંગણા, જોઈ શકો છો તમે. આ આપણે બે રાઉન્ડ માર્યા, જો રીંગણા. એટલે ખાસ કરીને મિત્રો બતાવવાનું એ કે ફૂલબહારનું રિઝલ્ટ જોરદાર આવે છે. આમાં ડાયરેક્ટ તો વીડિયો કોઈ બતાવીએ તો કોઈ ના માને, પણ જે આપણે રિઝલ્ટ છે એ જ બતાવવાનું. જોઈ શકો આ એક જ ઝાડ છે, એની અંદર જો આ ફૂલ બહારનું રિઝલ્ટ છે મિત્રો. મિત્રો, તમે આ રિઝલ્ટ જોયું કે આની અંદર આટલું બધું ફ્લાવરિંગ આવી ગયું અને મેં ખુદે એનો ઉપયોગ કર્યો. બે રાઉન્ડ જ હજી તો માર્યા છે, ત્રીજો રાઉન્ડ પણ બાકી છે અને એવું સારું એવું ફ્લાવરિંગ આવી ગયું, રીંગણા આવી ગયા. અને જે આ ફ્લાવરિંગ સાથે સાથે આ ઓર્ગેનિક પ્રોડક્ટ છે એટલે જે રીંગણાની મીઠાશ હોય એ તો જે ખાય એને જ ખબર પડે કે આ પ્રોડક્ટ ઉપયોગ કરીને પછી. આ જે કંપની છે એની બહુ આ સારી પ્રોડક્ટ છે ફૂલબહાર. અને ફૂલબહારનો કઈ રીતના ઉપયોગ કરવાનો મિત્રો, તો ફૂલબહાર છે તમને આઠસો રૂપિયાનું પેકેટ પડે છે કે જેની અંદર એક કિલો આવે છે. હવે આપણે આ સસ્તામાં સસ્તું કહેવાય સાવ, આનાથી સસ્તી લગભગ દવા ના હોય, કેમ કે ફ્લાવરિંગની જે જૈવિક દવા હોય એ પણ આટલા જ ખર્ચે બનતી હોય ફ્લાવરિંગની, કોઈ પણ જૈવિક દવા બનાવો તો ઘરે, એટલે સાવ સસ્તામાં સસ્તી છે, માત્ર આઠસો રૂપિયાનો કિલો. એટલે તમારે સમજો આઠસો રૂપિયાનો કિલો એટલે ચારસો રૂપિયાનો પાંચસો ગ્રામ, એટલે આમ હિસાબ કર્યો તો તમારે ખાલી સોળ પંદરથી સોળ રૂપિયા એક પંપનો ખર્ચ લાગે છે મિત્રો. અને આ કંઈ બહુ મોટો ખર્ચ ના કહેવાય, અને સારું અને સસ્તું અને જોરદાર રિઝલ્ટ આપે છે, જે તમે આગળ રિઝલ્ટ જોયું. એટલે જેમ બને એમ આનો ઉપયોગ કરાય. અને આ કઈ રીતના ઉપયોગ કરવાનો એની વાત કરીએ તો વીસ ગ્રામ એક પંપની અંદર આનો ઉપયોગ કરવાનો છે. એ ખાસ યાદ રાખજો કે માત્ર વીસ ગ્રામ ઉપયોગ કરવાનો અને કઈ રીતના ઉપયોગ કરવાનો, તો તમારે જ્યારે પહેલું કોઈ પણ પહેલો પાક હોય કે જેની અંદર ફ્લાવરિંગ આવે શાકભાજી, જ્યારે કોક કોક ફ્લાવરિંગ આવવાનો સમય થઈ ગયો હોય કે દાખલા તરીકે કોઈ પાક હોય તો એને ચાલીસથી પિસ્તાલીસ દિવસે ફ્લાવરિંગ આવે. તો જ્યારે ફ્લાવરિંગનો સમય ચાલુ થયો હોય ત્યારે એક રાઉન્ડ, એના દસ દિવસ પછી બીજો અને એના દસ દિવસ પછી ત્રીજો, આ રીતના ત્રણ રાઉન્ડ મારશો પછી કોઈ રાઉન્ડ મારવાની જરૂર નથી. ખાલી તમે તમારે ડેમો પૂરતો કદાચ કોઈ પણ હોય તો શેઢે કે વચ્ચે કે રાખી દેજો અને આનો રાઉન્ડ ના મારજો. બીજા વર્ષે તમે ગમે ત્યાંથી કોન્ટેક કરીને આ મગાવશો, એની ગેરંટી અમે લઈએ છીએ. એટલે ખાસ કરીને આપણે કોઈ પ્રમોશન નહીં, પણ મિત્રો આપણે જાણ્યું અને આની અંદર સારું રિઝલ્ટ મળ્યું એટલે આપણે વિડીયો બનાવવાનો હેતુ હતો. કેમ કે કોઈ ગમે એ કોઈ પૈસા લઈને પ્રમોશન કરી દેવાનું એ આપણામાં આવતું નથી, એટલે ખાસ એ પણ યાદ રાખજો મિત્રો. અને આ કઈ જગ્યાએથી મગાવવાનું તો વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક છે, એ તમે લિંક ટચ કરશો એટલે વોટ્સએપ નંબર આવશે, ત્યાંથી તમે ઓર્ડર દઈ શકો છો. ખાસ કરીને એના માટે જ વિડીયો બનાવ્યો હતો. અને કોઈ પણ હજી તમારે જો પ્રશ્ન રહી જતો હોય તો આપણું વોટ્સએપ ગ્રુપ છે, એ વોટ્સએપ ગ્રુપની અંદર તમે જોડાઈ જાઓ અને કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો ત્યાં મને મેસેજ કરજો, હું ખુદ રિપ્લાય આપીશ તમને. અને ચોવીસ કલાક ગમે ત્યારે મેસેજ કરી શકો છો મિત્રો. એટલે કોઈ પણ પ્રશ્ન હોય તો વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જાજો, પણ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. ખાસ કરીને આ વિડીયોની અંદર આટલું જ હતું. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.